નમસ્કાર, જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ચરોતરના અમે ગુજરાતીમાં. તો મિત્રો, આશા કરું છું કે તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. તો ઘણા મિત્રોનું સજેશન હતું કે પણસોરામાં કંઈક સારી લાઈવ કેરીનો રસ મળે તેવી શોપ બતાવી દો. તો મિત્રો, આજે તમને લઈને આવી ગયા છીએ સરસ મજાની કેરીનો લાઈવ રસ બતાવવા માટે. જોડે તમને લાઈવ શેરડીનો રસ મળી જશે, એ પણ જોરદાર સ્ટીલના વાસણમાં મળવાનો છે શેરડીનો રસ. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને અમારા વિડીયોને લાઈક ના કર્યો અત્યાર સુધી તો લાઈક પણ જરૂર કરી લેજો.
લોકેશનની વાત કરું તો મિત્રો, પણસોરા ચોકડી, મેઘવા રોડ, શ્રદ્ધા ક્લિનિક જે હોસ્પિટલ છે તેની બાજુમાં જ એક્ઝિટ આ શોપ આવેલી છે.
ચાલો મિત્રો, તો હવે તમને સરસ મજાનો લાઈવ શેરડીનો રસ અને કેરીનો રસ બતાવી દઈએ ટેસ્ટ કરીને, અને કેવી રીતે બનાવે છે તે પણ તમને બતાવી. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો શેરડીનો રસ કાઢવામાં આવે છે. મશીનની અંદર રાડાના નાખીને તેને પીસવામાં આવે છે. તમે જોઈ શકો છો, એકવાર પીસીને તેને મશીન પર લો પર નાખીને સરસ મજાનું બીજી વાર રાઉન્ડ કાઢવામાં આવે છે. બીજી વાર રાઉન્ડ કર્યા બાદ તે રાડાને ફરીથી એકવાર નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો, ઓ ભાઈ, સરસ મજાનું રાડું. અહીંયા રાડાનો બધો જ રસ નીકળી જાય છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ટેકનોલોજીથી કામ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મશીનથી કામ કરવામાં આવે છે, કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. અહીંયા ભાઈને જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા શેરડીનો રસ તૈયાર થઈ ગયો છે. એક ગરણીમાં ગાળવામાં આવે છે. તમે જોઈ શકો છો સરસ રીતે ગાળીને ત્યારબાદ ગાળ્યા બાદ તમે લોટીમાં, સ્ટીલની લોટીમાં તમને કીધું તેમ ભરીને ફૂલ લોટી ભરીને આપવામાં આવે છે વીસ રૂપિયામાં. તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે વાત કરીશું કેરીના રસની. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે કેરીને પહેલા છોલવામાં આવે છે. સરસ મજાના એક નવા ઓજારથી કેરીને છોલવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો એકદમ સાફ સફાઈથી કેરીને છોલીને તૈયાર કરવામાં આવે છે. સરસ મજાની કેરી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે મિત્રો, આ કેરીને શું કરવામાં આવે છે તમે જોઈ શકો છો, કટિંગ કરીને ત્યારબાદ મિત્રો અહીંયા સરસ મજાના મિક્સરના ઓજારમાં એક ચમચાથી નાખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ઉપર બરફ નાખી દૂધ રેડીને મિત્રો સરસ મજાનું અહીંયા ચાલુ કરી દીધું છે મશીન. તમે જોઈ શકો છો ભાઈ સરસ મજાનો કેરીનો રસ તૈયાર કરી રહ્યા છે. તમે લાઈવ અહીંયા તમે આવો તો તમને લાઈવ અહીંયા મળી જવાનો છે. કોઈ પણ પ્રકારનો બનાવેલો રસ નહીં મળે, તૈયાર રસ મિત્રો અહીંયા લાઈવ તમારી સામે તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો સરસ રીતે ભાઈ તમારે લાઈવ તમને રસ તૈયાર કરીને તમને આપવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ફૂલ પ્રક્રિયા તમને બતાવી રહ્યા છીએ. જે રીતે મિત્રો ઉપરનું જે ઢાંકણ છે તે કાઢી લે છે, તે પણ રસ નથી નીકળતો. તમે જોઈ શકો છો ઉપરથી દૂધ કેવી રીતે નાખે છે ભાઈ, સરસ મજાનું દૂધ નાખે છે, જેથી કરીને તમને કેરીનો રસ ભારે ના પડે, ઠંડક રહે તે માટે મિત્રો પ્રોસેસ કરવામાં આવે છે. બીજી વાત કરું તો મિત્રો તમને ઢાંકણ, મિત્રો જે ઉપરનું ઢાંકણ છે એ પણ તમને ખોલીને બતાવશું ચાલુ મશીનમાં. તો મિત્રો આ વિડીયોમાં જે બતાવી રહ્યા છીએ તમારે ઘરે એવો પ્રયાસ ના કરવો, કેમ કે આ સ્પેશિયલ મિક્સર આવે છે જે તમે જે રીતે જોઈ શકો છો સરસ મજાનું ઉપર નાખી દીધું છે દૂધ અને જોઈ શકો છો મિત્રો કેવી રીતે મશીન ફરે છે તો પણ રસ બહાર નથી નીકળતો. જોઈ શકો છો મિત્રો લાઈવ. અરે ભાઈ શું વાત છે ભાઈ, બહુ મસ્ત અહીંયા ઢાંકણ ફિટ કરવામાં આવ્યું છે. કેરીનો રસ તમે જોઈ શકો છો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તમારી આંખો સામે લાઈવ તમને બતાવી રહ્યા છે મિત્રો, લાઈવ કેરીનો રસ તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ એક નાના નરામાં નાખવામાં આવે છે, જેથી કરીને તેનું સંગઠન રહે અને ચોખ્ખાઈનું પણ એટલું બધું ધ્યાન રાખવામાં આવે છે. બીજી વાત કરું તો મિત્રો તમને અહીંયા પાર્સલ પણ મળી જવાનું છે. ગમે તેટલો ઓર્ડર હોય દસ લીટર વીસ લીટરનો તો પણ અહીંયા લાઈવ રસ કાઢીને તમને આપવામાં આવે છે. પાર્સલ જોઈએ તો પણ મળી જાય છે. પાર્સલનો કોઈ ચાર્જ થતો નથી, ફક્ત વીસ રૂપિયા રસનો ભાવ છે. તે જ રીતે તમને વીસ રૂપિયાનો કપ ભરીને આપવામાં આવે છે અને પાર્સલના પણ વીસ રૂપિયા જ લે છે એક ગ્લાસના. તો મિત્રો અહીંયા અચૂકથી તમે આવો તો વિઝિટ જરૂર કરજો. બાકી તમે પાર્સલની પ્રક્રિયા જોઈ શકો છો. પહેલાં કોથળીમાં પેક કરીને ત્યારબાદ સરસ રીતે તમે જોઈ શકો છો પેક કર્યા બાદ તે રસ ગરમ ના થઈ જાય તે માટે તે રસની અંદર સરસ મજાના એક બરફના ટુકડા નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો તમારે વધારે ઓર્ડર હોય તો લાઈવ રસ તૈયાર થાય ત્યાં સુધી તમારે બે પાંચ મિનિટ બેસવું પડે છે. તમે જોઈ શકો છો આ કસ્ટમર ઘરેથી દૂધની જે બરણી આવે તે લઈને આવે છે. અમને પાંચ લીટર રસ લેવાનો છે. તમે જોઈ શકો છો કેટલી ચોખ્ખાઈ પૂર્વક તમને રસ કાઢી આપવામાં આવે છે અને તમારા જે બર્તન લાવ્યા હોય તેની અંદર સરસ મજાની રીતે તમને અંદર નાખી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો થોડો પણ રસમાં હાથ નથી જતો, એના જે ઓજાર હોય છે તે ઓજારથી જ રસ કાઢવામાં આવે છે. તમે લાઈવ જોઈ શકો છો અહીંયા સરસ મજાનું તે એક માપ્યું હોય છે, જે માપ કરવાનું હોય છે તેથી રસ કાઢીને આપવામાં આવે છે.
મિત્રો તમને ખબર છે કે નથી ખબર, મને ખબર નથી, પણ જે બરફના ટુકડા કરવામાં આવે છે, જે ઝીણો બરફ કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે મિત્રો તમે જોઈ શકો છો. આ રીતે એક નાનું મશીન હોય છે જે રીતે બરફની અંદર નાખીને હાથથી ફેરવવામાં આવે છે. ભાઈ લોડ તો ઘણો બધો પડે છે, તમે જોઈ શકો છો, પણ ભાઈ એક સરસ મજાનું મશીનથી બરફનો ઝીણો એવો નાના કકડા કરી રહ્યા છે, જેથી કરીને બરફમાં ઓગળવામાં પ્રોબ્લેમ ના થાય અને કેરીના જે રસની અંદર નાખે ત્યારે પણ તેને ઓગળવામાં પ્રોબ્લેમ ના થાય, સહેલાથી ઓગળી જાય તેટલા માટે સરસ નાના નાના ટુકડા કરે છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, સરસ મજાની છાંયડાની સુવિધા કરવામાં આવી છે. અહીંયા શાંતિથી તમે બેસીને રસ પી શકો છો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઈક. ચલો હવે મિત્રો, મળીએ આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મહારાજ, જય માતાજી. આશા કરું છું કે તમને મારો વિડીયો સરસ લાગ્યો હશે અને સારો લાગ્યો હશે.